આજે આપણે tikhi puri બનાવશું. એટલે મેં એક વાટકો મેં લોટ લીધો છે ઝીણો ચારી અને આપણે એક વાટકો મેં લીધો છે. આપણે પૂરી બનાવશું તીખી. એમાં સ્વાદ મુજબ મીઠું નાખશું આપણે. એક ચમચી હળદર નાખશું, 2 ચમચી લાલ મરચું નાખશું, ચપટી હિંગ નાખશું અને અજમો નાખશું આપણે. મસળી નાખશું આપણે અજમો અને અડધી વાટકી આપણે તેલ નાખશું મોણ. આપણે સારી રીતે મિક્સ કરી દઈશું આપણે. પાણી નાખી આપણે લોટ બાંધી લઈશું. આપણે થોડું થોડું પાણી નાખતા જઈશું આપણે. એ રીતે આપણે લોટ બાંધી લઈશું આપણે ભેગો કરી. હવે આપણે લોટ બંધાઈ ગયો. હવે થોડુંક તેલ નાખશું આપણે. તેલથી ડૂબી નાખશું આપણે. લોટ બંધાઈ ગયો છે. આવો રાખવાનો છે પૂરી માટે. આપણે ઢાંકી દઈએ. આપણે ઢાંકી દઈ 5-10 મિનિટ સુધી અને રેક્સ કરવા દઈએ આપણે. હવે આપણે લોટ બાંધ્યો હતો ને 15-20 મિનિટ થઈ ગઈ. હવે આપણે ચેક કરી લઈએ. આપણે મસળી લઈ એને સારી રીતે. હવે એને લુવા કરી નાખશું આપણે. પૂરીના સાઈઝના લેવાના. સેજ આપણે ભૈરા હાથની કરવાની છે, સેજ જાડી રાખવાની છે. બહુ જાડી એ નહીં, બહુ પાતળી એ નહીં.
લુવા કરી નાની નાની પૂરી આપણે આ લોચા પૂરી આપણે ચા સાથે ઠંડીમાં મજા આવે ખાવાની, અજમાવાળી. કોઈ મહેમાન આવ્યા હોય તો તમે શાક પૂરી હારે કરી હોય તોય સારી લાગે. આ રીતે દબાઈ દઈશું આપણે ગોળ આપણા હથેળીથી આમ કરી દબાવી. હવે આપણે વણશું. આપણે આવી રાખવાની છે. એ રીતે આપણે બધી વણ નાખશું. આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. હવે તેલ આવી ગયું, આપણે પૂરી તરશું. આપણે ભૈરા હાથની રાખીને તો પૂરી છે ને સેજ ફૂલાય આપણી. આપણે છૂટી છૂટી રાખશું એટલે આ જે લોચા પૂરી છે ને બધી ભેગી કરીને તો ચોટી ન જાય બધી એક. આપણી tikhi puri તૈયાર છે. આ ચા હારે કે મહેમાન આવ્યા હોય એની હારે આપ બનાવો તો સરસ લાગે. તમને મારો વીડિયો કેવો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.